આ બાજુ ગોપીઓ એ વિધાતાને, ભાગ્યને દોષ દઈ રહી છે કે અહો વિધાતા તવ ન ક્વચિદ દયા, તમારામાં જરા પણ દયા નથી કે આ કેવું ભાગ્ય લખ્યું? જો ભગવાન કૃષ્ણને અમારાથી દૂર જ કરવા હતા તો પછી અમને મળાવ્યા શા માટે? આ નાના છોકરાઓ જેવી રમત શા માટે? જે વ્રજની અંદર સાક્ષાત લક્ષ્મીજી રમી રહ્યા છે એ કનૈયાથી તું અમને વિખૂટો કરીશ? હે વિધાતા, તને તારા હૃદયની અંદર જરા પણ દયા નથી? અમારા મંદ ભાગ્ય કે આ કૃષ્ણને લેવા, આ કનૈયાને લેવા અક્રૂર આવ્યો છે, પણ અમને એમ લાગે છે કે આ અક્રૂર નથી, આ ક્રૂર છે. વિધાતા, તે આ ક્રૂરને અહીંયા કૃષ્ણને લેવા મોકલ્યો છે. હે વિધાતા, જો અમને વિકુટા જ પાડવા હતા તો આટલી માયા શા માટે લગાડી? હવે અમારા ઘરની માખણ ચોરી કોણ કરશે? આટલા સંકટો આવ્યા, એ સંકટોમાંથી એ કૃષ્ણએ અમને ઉગાર્યા છે, એ કનૈયાએ અમને બચાવ્યા છે. હે વિધાતા, હવે અમને કોણ બચાવશે? એ ગોપીઓની આજે રાત જે છે એ વેરણ થઈ ગઈ છે કે કનૈયા વગર આ રાત્રિ એ કાલે અમારાથી દૂર જવાનો છે એ સાંભળીને જ અમારાથી આ રાત્રિ એ નીકળતી જ નથી. એ ગોપીઓ કહે છે કે હે વિધાતા, કાલની સવાર મથુરાની સ્ત્રીઓ માટે કેટલી મંગલકારી હશે કે એ કૃષ્ણ અમને છોડી એ મથુરા જશે. મથુરાની સ્ત્રીઓ માટે કાલની સવાર મંગલકારી હશે. હે વિધાતા, અમે ગામડાની અબુદ્ધ નારીઓ છીએ. ત્યાંની સ્ત્રીઓ તો કામણગારી હશે, એ કનૈયાને પોતાના મોહમાં ફસાવી લેશે અને અમને કનૈયો ભૂલી જશે.